નમસ્કાર. શ્રી વશિષ્ઠ વિદ્યા સંકુલ દિયોદરમાં આજે આપણે એક નવીન શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, જેમાં આપણે અમારી એક ફેકલ્ટી સાથે ધોરણ 6થી 10 ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજીના વિષયોને આજે ઇન્ટ્રોડ્યુસ કરાવવાના છીએ, જેમાં આપણે શીખીશું કે ભાઈ, ધોરણ 6થી લઈ અને ધોરણ 10 સુધીમાં ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજીમાં કયા કયા શિક્ષકો આપણને માર્ગદર્શન પાઠવશે. જી હા, નમસ્કાર વિદ્યાર્થી અને વાલી મિત્રો, હું છું ફુરાત હુસેન આઈ નાંદોલિયા અને આજે આપણે જોઈશું કે ઓફલાઈનની સાથે સાથે કઈ રીતે ઓનલાઈન પણ સ્ટડી કરાવવામાં આવે છે, જેના માધ્યમ દ્વારા બાળકનું ઉજળું ભવિષ્ય આપ નિશ્ચિંત થઈ જશો. જી હા, હું વાત કરવા જઈ રહ્યો છું ઓનલાઈન ટીચિંગની, જેમાં બાળકને ધોરણ 6થી લઈ અને ધોરણ 10 સુધીનું તમામ ભણતર ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી વિષયનું આપણને એક જ માધ્યમ દ્વારા મળી જવાનું છે. હું વાત કરી રહ્યો છું, ચેનલનું નામ છે VVS smart learn channel. આ ચેનલ ઉપર આપણને ધોરણ 6થી 10ના ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજીના તમામ ચેપ્ટરો અહીંયા આપણે આ ચેનલ ઉપર અપલોડ કરવાના છીએ. તો થોડીક જ વારમાં, થોડીક જ સેકન્ડમાં આપણે એક ચહેરાઓને રિવીલ કરવાના છીએ કે જેમાં દરેક શિક્ષકો તમને પોતાનું ઇન્ટ્રોડક્શન આપશે અને તેમનું નામ કહેશે, કે જેનાથી આપણને ખબર પડી શકે કયા વિષયો દ્વારા, કયા શિક્ષક, કયા તજજ્ઞો દ્વારા આપણને એ વિષયમાં અભ્યાસ કરવાનો છે. તો હવે આપણે બોલાવીશું ગણિત વિષયના તજજ્ઞોને. Welcome સાહેબ, welcome બેન, welcome સાહેબ. ત્રણ શિક્ષકો આપણને ગણિતનું ધોરણ 6થી લઈ અને ધોરણ 10 સુધીનું આપણને બેઝિક ટુ એડવાન્સ લેવલનું ગણિત શીખવાડશે કે ભાઈ, કઈ રીતે દાખલાઓ સોલ્વ કરવા, કઈ રીતે એના PYQ solve કરવા, બોર્ડની પ્રિપેરેશન કઈ રીતે કરવી અને ગણિત વિષય પૂરું થઈ ગયા પછી આપણને JEE અને NEETના જે બેઝિક વસ્તુઓ છે, જે ફાઉન્ડેશન ક્લાસ છે, એ બધી જ વસ્તુઓ તમને યુટ્યુબ ચેનલ ઉપર મિત્રો શીખવા મળી જશે. તો હવે શિક્ષકો પોતાનું નામ જણાવશે.
હું કુલદીપ કુમાર જે ચૌધરી. હું તમને ધોરણ 9 અને 10નું સંપૂર્ણ ગણિત આપણી આ YouTube channel VVS Smart Learn ઉપરથી સંપૂર્ણ ગણિતનું જ્ઞાન અહીંયાથી પૂરું પાડીશું તમને. Thank you.
બહુ બહુ thank you.
હું જોશી જાનવી બી તમને ધોરણ 7 અને 8નું ગણિતનું દરેક કન્ટેન્ટ અહીંયાથી પૂરું કરીશ. Thank you.
Chaudhary Nikulbhai V Chaudhary. હું ધોરણ 6 અને 7નું ગણિત અહીંયાથી તમને બધાને ભણાવીશ.
તો વિદ્યાર્થી મિત્રો, બહુ ટેલેન્ટેડ ફેકલ્ટી દ્વારા આપણને ગણિતનું બેઝિકથી એડવાન્સ લેવલનું ગણિત આપણને અહીંયા શીખવા મળી જવાનું છે. તો હવે નેક્સ્ટ ટીમ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ઇન્ટ્રોડ્યુસ કરવા જઈ રહ્યા છીએ વિજ્ઞાન વિષયની ફેકલ્ટીને. તો સાહેબ આવશે ને પોતાનું ઇન્ટ્રોડક્શન આપશે, બેન પણ આવશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે પિન્ટુભાઈ અંદરજી. હું 6થી 10 સુધીનું રસાયણ વિજ્ઞાન ભણાવીશ તમને, જેમાં વિજ્ઞાનની અંદર જે આંતરિક પ્રશ્નો આવે છે, બાહ્ય પ્રશ્નો આવે છે, બધા હું સોલ્યુશન તમને અહીંયા VVS Smart Learnની અંદર જે ડિજિટલ પ્લેટફોર્મ છે એના ઉપર હું કરવડાવીશ. તમે સપોર્ટ કરજો.
Hello students, my name is Anjali Khandelwal. હું તમને જીવ વિજ્ઞાનને લગતા બધા જ પ્રશ્નો જે એક્ઝામમાં, NEET એક્ઝામમાં આવે છે તથા બાહ્ય આંતરિક પરીક્ષાઓમાં જે આવે છે એનું સોલ્યુશન અપાવીશ. પ્લસ સાથે ને સાથે 6થી 10નું જે જીવ વિજ્ઞાન છે એનું પણ સોલ્યુશન આપણે અહીંયા કરશું. ટોપિક ટુ ટોપિક આપણે અહીંયા જઈશું. Thank you.
અને વિદ્યાર્થી મિત્રો, હું ફુરાત હુસેન આઈ નાંદોલિયા તમને ધોરણ 6થી તે ધોરણ 10 સુધીનું physics basic to advance level, જેમાં JEEના ક્વેશ્ચન હશે, NEETના ક્વેશ્ચન હશે અને ફાઉન્ડેશન ક્લાસ પણ સ્માર્ટ લર્ન ચેનલ ઉપર જ આપણે સોલ્વ કરવાના છીએ. Thank you. સાહેબ શ્રી.
હું દીપેશ સેવક તમને ધોરણ 9થી 12ના અંગ્રેજીના બોર્ડ લેવલની તમામ માહિતી અમારી યુટ્યુબ ચેનલ મારફતે પૂરી પાડીશ, તેમજ કોમ્પિટિટિવ એક્ઝામમાં જે જરૂરી ફંડામેન્ટલ આઈડિયાઝ છે એ પણ ક્લિયર કરાવીશ. ધન્યવાદ.
નમસ્તે સર્વેને, હું અનિલભાઈ પી દવે. હું તમને મિત્રો ધોરણ 6 અને 7નું ઇંગ્લિશમાં સમજણ ઓનલાઈન આપીશ અને ખૂબ મજા આવશે. તમે બધા, તમે અને તમારા સાથી મિત્રોને જોડશો એવી શુભેચ્છા. અસ્તુ, ભારત માતા કી જય.
હું અનિલકુમાર મુકુંદલાલ દવે આપણા ધોરણ 8થી 10માં અંગ્રેજીના વિષય માટે હું વિડીયો બનાવીશ અને તમારે ઉપયોગી થાય એ રીતના આપણે ક્લાસમાં ઓનલાઈન ભણીશું, તો દરેક એમાં સપોર્ટ કરે, લાઈક કરે અને વધુ વધુ સબસ્ક્રાઈબ કરે એવી અભ્યર્થના. જય ભારત.
હું પટેલ ફાલ્ગુની તમને છઠ્ઠા ધોરણનું અંગ્રેજી સ્ટાન્ડર્ડથી છેક સુધી ગ્રામર સુધી લેવલનું શીખવીશ. બધા એમાં જોડાશો એવી નમ્ર વિનંતી.
તો વિદ્યાર્થી મિત્રો, આપણે બહુ ટેલેન્ટેડ ફેકલ્ટી ગણિત, વિજ્ઞાન અને ઇંગ્લિશ દ્વારા આપણે યુટ્યુબ ચેનલની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. ટૂંક જ સમયમાં આપણા બધા જ વિડીયો અપલોડ કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને તમે તમારા ફ્રેન્ડ સુધી આગળ અને આગળ શેર કરજો, જેથી એમને કોઈ પણ તકલીફ ના પડે અને બધા જ વિષયો સારી રીતે સોલ્વ થાય. જય હિન્દ.